નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી ડિફેન્સ કંપની વિશે વાત કરવાના છે જેને સરકાર તરફથી એક મોટો ઓર્ડર મળ્યો છે અને આ શેરોમાં આપણને તેજી પણ જોવા મળી છે. તો આ તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત ભારતની દરિયાઈ સુરક્ષાને મજબૂત કરવા માટે ભારતના રક્ષા મંત્રાલયે બુધવારે એટલે કે ચોવીસ જાન્યુઆરીના રોજ મુંબઈની મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ લિમિટેડને એક હજાર સિત્તેર પોઈન્ટ સુડતાલીસ કરોડ રૂપિયાના કરાર પર હસ્તાક્ષર કર્યા છે. એટલે કે Mazagon Dock Ship Builders company છે એને એક હજાર સિત્તેર કરોડ રૂપિયાના ઓર્ડર મળ્યા છે ભારતના રક્ષા મંત્રાલય તરફથી. આ કરાર અંતર્ગત Mazagon Dock Ship Builders Limited ભારતીય કોસ્ટગાર્ડને ચૌદ ફાસ્ટ પેટ્રોલ વેલ્સ એટલે કે જહાજ પૂરા પાડશે. આ કરાર હેઠળ multi role fast patrol vessels કેટેગરીનું પાલન કરીને એમડીએલ દ્વારા સાવચેતીપૂર્વક ડિઝાઇન કરી વિકસિત અને ઉત્પાદિત કરવામાં આવશે. મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સે રેગ્યુલેટરી ફાઇલિંગમાં જણાવ્યું હતું કે આઈસીજીની ઓપરેશનલ કેપેસિટીને વધારવામાં એક મહત્વપૂર્ણ પગલા તરીકે ત્રેસઠ ત્રેસઠ મહિનાના સમયગાળામાં જહાજોની ડિલિવરી કરવામાં આવશે. અદ્યતન સુવિધાઓ અને ટેકનોલોજીથી સજ્જ ફાસ્ટ પેટ્રોલ વેલ્સમાં house multipurpose drones, wirelessly controlled remote water rescue craft, life buoy અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કેપેબિલિટીઝ હશે. આ સ્ટ્રેટેજિક ઇન્ટિગ્રેશનનો ઉદ્દેશ ઇન્ડિયન કોસ્ટગાર્ડને જરૂર પડે વિવિધ પડકારોનો સામનો કરવા માટે હાઈ ફ્લેક્સિબિલિટી અને ઓપરેશનલ ફાયદા પહોંચાડવાનો છે. મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ લિમિટેડના જણાવ્યા અનુસાર ફાસ્ટ પેટ્રોલ વેલ્સ વિવિધ દરિયાઈ કામગીરીમાં નિર્ણાયક ભૂમિકા ભજવવા માટે બનાવેલ છે, જેમાં ફિશ ફિશરીઝ પ્રોટેક્શન અને monitoring, control and surveillance, anti smuggling પ્રયત્નો, છીછરા પાણીમાં શોધ અને બચાવ કામગીરી, ફસાયેલા જહાજો અને ક્રાફ્ટને મદદ પૂરી પાડવી, ટોઈંગ કેપેસિટી અને મરીન પોલ્યુશન રિસ્પોન્સ ઓપરેશન દરમિયાન મોનિટરિંગ જેવી કામગીરીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આ ફાસ્ટ પેટ્રોલ વેલ્સ સક્રિયપણે એન્ટી પાયરેસી ઓપરેશન્સમાં પણ સામેલ થશે અને ભારતમાં દરિયાઈ સુરક્ષાને મજબૂત બનાવશે. Mazagon Dock Ship Builders Limited સાથેના આ કરાર ભારત સરકારના આત્મનિર્ભર ભારત પર ભાર આપે છે, જે સ્વદેશી શિપ બિલ્ડિંગ ક્ષમતાઓના પ્રયત્નની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત પ્રતિબિંબિત કરે છે. સરકારનું આ પગલું દરિયાઈ આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપવા અને સહાયક ઉદ્યોગોના વિકાસને પ્રોત્સાહન પૂરું પાડવા માટે તૈયાર છે, જે ખાસ કરીને એસએમઈ કે એસએમઈ સેક્ટરને ફાયદો પહોંચાડશે. ગયા વર્ષે ડિસેમ્બરમાં મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સે રક્ષા મંત્રાલય સાથે સોળસો કરોડ રૂપિયાના કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. આ કોન્ટ્રાક્ટ ભારતીય કોસ્ટગાર્ડ માટે છ નેક્સ્ટ જનરેશન ઓફશોર પેટ્રોલ વેલ્સના નિર્માણ માટે અને ડિલિવરી સાથે સંબંધિત છે. મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ એકતાલીસ મહિનામાં પ્રથમ જહાજ અને ત્યાર પછી પાંચ મહિનામાં અંતરાલમાં અન્ય જહાજની ડિલિવરી કરશે તેમ મનાય છે.
મઝગાંવ ડોક શિપબિલ્ડર્સે પંદર ડિસેમ્બરના રોજ યુરોપિયન ક્લાયન્ટ સાથે બેતાલીસ મિલિયન ડોલરના કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. આ કોન્ટ્રાક્ટ સાત હજાર પાંચસો ડીડબ્લ્યુટી મલ્ટીપર્પઝ હાઇબ્રિડ પાવર વેસલ્સના ત્રણ યુનિટ્સના નિર્માણ સાથે સંબંધિત હતો. અગિયાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મઝગાંવ ડોક શિપબિલ્ડર્સે ટર્નકી આધારે પાઇપલાઇન માટે રિપ્લેસમેન્ટ માટે ઓએનજીસી પાસેથી અગિયારસો બેતાલીસ કરોડ ડોલરનો ઓર્ડર મળ્યાની પણ જાહેરાત કરી હતી. ત્યારે ચૌદ જાન્યુઆરીના રોજ મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ લિમિટેડના શેર બીએસઈ ઉપર છત્રીસ પોઈન્ટ જીરો પાંચ રૂપિયા એટલે કે એક પોઈન્ટ સત્તાવન ટકા વધીને ત્રેવીસો પચીસ પોઈન્ટ પાંત્રીસ રૂપિયાના સ્તરે બંધ થયા હતા. અને આપણે વાત કરીએ કે બે હજાર વીસમાં આ શેરોનો આઈપીઓ આવ્યો હતો અને જે બાદ તેણે ક્યારે પાછળ વળીને જોયું નથી. એકસો પિસ્તાલીસ રૂપિયાના આઈપીઓ પ્રાઇસની સામે આજે આ શેર ત્રેવીસો રૂપિયાને પાર પહોંચી ગયો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કે મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ વિશે, જેને સરકાર તરફથી એટલે કે રક્ષા મંત્રાલય તરફથી એક હજાર સિત્તેર કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે અને બીજા પણ મોટા મોટા ઓર્ડર કંપનીને મળ્યા છે, જેના કારણે આપણને શેરમાં સારી એવી તેજી જોવા મળી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.